નમસ્કાર દોસ્તો, drgaurangjoshi. મિત્રો, શિયાળાની સિઝન છે, ખૂબ હેલ્ધી સિઝન તો ગણાય, પરંતુ આ સિઝનમાં ખાસ કરીને વાળના સૌંદર્ય માટે આપણે ખૂબ કેરફુલ હોતા હોઈએ છીએ. પરંતુ આ સિઝનમાં dandruff એટલે કે ખોડોની સમસ્યા ખૂબ મોટાભાગના લોકોને જોવા મળતી હોય છે. મિત્રો, જ્યારે શિયાળાની શરૂઆત થાય છે એટલે વાતાવરણમાં ડ્રાયનેસ, શુષ્કતા વધે છે. મિત્રો, જે આપણા વાળની અંદર, જે સ્કેલ્પની અંદર જે નમી એક પ્રકારનું મોઇશ્ચરાઇઝ થયેલું હોય એ એને શોષી લે છે મિત્રો. અને વાતાવરણમાં માલાસેજિયા નામનું એક ફૂગ આપણી હવામાં હાજર હોય છે, જેને કારણે આપણા સ્કેલ્પની અંદર આ પ્રકારનું ફંગલ ઇન્ફેક્શન થઈ અને dandruff એટલે કે ખોડોની શરૂઆત થાય છે. મિત્રો, નાની ઉંમરનાથી લઈને મોટી ઉંમરના તમામ વયના લોકોને ખોડો થવાની પૂરેપૂરી શક્યતા હોય છે અને મોટાભાગના લોકોને થતો હોય છે. મિત્રો, આપણી લાઈફસ્ટાઈલમાં બેદરકારી, પોલ્યુશન, સ્ટ્રેસ, અનિયમિત જીવન, ડાયટ, આ બધા કારણો પછી એને વધારતા જાય છે. આપણું સ્કાલ્પ, એ સ્કાલ્પ ડ્રાય થઈ જાય, જેને કારણે આપણને ખજવાળ આવે અને ક્યારેક એ ખરતું પણ હોય છે. અને જ્યારે dandruff વધે ત્યારે અનેક ચામડીના રોગો કરતા હોય છે. મોટાભાગે સોરાયસિસની શરૂઆત સ્કેલ્પ સોરાયસિસથી થતી હોય છે. એટલે મિત્રો, આપણે dandruffને બિલકુલ લાઇટલી ના લઈ શકીએ એની આપણે. અને બીજું, આપણે અનેક પ્રકારના કેમિકલવાળા કલરો પણ માથામાં લગાવતા હોઈએ છીએ, તો એ પણ આ ડ્રાયનેસ વધારી અને ખોડો કરવા માટે જવાબદાર છે. મિત્રો, એ સિવાય ફંગલ, મેં કીધું માલેસેજિયા નામનું ફંગલ, પછી ક્યારેક અમુક પ્રકારના ચામડીના રોગો, ખાસ કરીને સેબોરિક ડર્મેટાઇટિસ, પછી અમુક દવાઓ, હાઈ સ્ટીરોઇડ દવાઓ, પછી hair dye, hair colours, stress, આ બધી વસ્તુઓ dandruffને વધારતી હોય છે. મિત્રો, તો હવે આ dandruffને આપણે મટાડવું કઈ રીતે? તો આપણે એમાં કેમિકલવાળા જે એન્ટી dandruff શેમ્પૂ આવે છે મિત્રો, એ તો આપણા વાળના રૂટને નબળા બનાવે, ક્યારેક વાળને સફેદ કરી નાખે અને ખૂબ એની આડઅસરો હોય છે. એટલે જો તમારે નેચરલી એને મટાડવું હોય તો એક સરસ મજાનો ઉપાય તમને બતાવું છું. એક બે ટિપ્સ તમારી સાથે શેર કરું, જેથી કરીને આપ આનાથી મુક્ત થઈ શકો. તો આ વિડીયોને ખૂબ શેર કરો. પહેલી ટીપ છે, જાસૂદનું જે ફૂલ આવે છે, આપણે ગણપતિને ચડાવીએ છીએ લાલ જાસૂદનું ફૂલ, એ ફૂલની પાંખડીઓને લેવાની છે, એને આપણે મસળી કાઢવાની છે અને એની અંદર ગૌમૂત્ર નાખી અને પેસ્ટ બનાવવાની છે. અને એ પેસ્ટ બનાવી અને એને માથામાં લગાવવાની છે. મિત્રો, અઠવાડિયામાં 2 કે 3 દિવસ અડધો કલાક કલાક માટે તમારે અંદર એને રાખવાની છે માથામાં, સ્કેલ્પમાં લગાવવાની છે. પછી લીમડો અને તુલસી નાખી પાણી ઉકાળી અને એ પાણીથી એને વોશ કરવાની છે મિત્રો. ખૂબ જ ઇફેક્ટિવ ઇલાજ છે મિત્રો. એ જ રીતે તમે હેર ઓઇલ યુઝ કરતા હો તો હેર ઓઇલની અંદર પણ તમે લીંબુનો રસ નાખીને એ પણ લગાવી શકો છો. તો આ બે ટિપ્સ તમને આ ખોડાથી ચોક્કસ મુક્તિ અપાવશે. અને જ્યારે તમે તેલ વાપરો છો તો હું તમને કહું, શુદ્ધ નાળિયેરનું વર્જિન કોકોનટ ઓઇલ જ વાપરવું અને સ્કેલ્પને ડ્રાય રહેવા ના દેવી. એ સિવાય spicy food, fermented food, idli, dosa, dhokla, અથાણું, પાપડ, વાયુ વધે એવો આહાર, એનો ત્યાગ કરો. Vitamin C, vitamin B complex વાળા આપણા આહારો, વિટામિન સીમાં આમળા અત્યારે ખૂબ સારા છે, તો એનું ખૂબ સેવન કરો. માથામાં તલનું તેલ અથવા નાળિયેરનું તેલ જ લગાવો અને મેં આ કહેલી ટિપ્સ તમે ચોક્કસ અમલમાં મૂકો તો આપ ચોક્કસ ખોડાથી મુક્ત થઈ શકશો. તો ફરીથી નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી આપ આ વિડીયોને ખૂબ શેર કરો. આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો એવી શુભકામના સાથે આવી અનેક ટિપ્સ માટે અમારા આ વિડીયોને ખૂબ શેર કરતા રહો, અમારા પેજને ફોલો કરતા રહેજો. ધન્યવાદ. Thank you.